મારી કાગની વસતીનો મન હોશિયાળો ટકોરો ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં, મન મેલડી દેવીને ગમે નહીં, ગમે ના. સાહેબ, આ પરિવારની માલપા જે મારા રાણુઆઈ થઈ જાય ને ભાઈ, અમે કાયમિકના માટે બોલવું સાહેબ, મેલડી કોઈની થઈ નથી, કોઈની થવાની નથી. ભજનની ભરોહાની માતા છે ભાઈ. કોઈને કાપડાની માલિપા આવેલી હોય, કોઈને વડવાનો વ્યવહાર હોય, પણ આ કાગ પરિવારને તો ભગવતી જોગમાયા મારી રાણુઆઈના કાપડાની માલિપા આવેલી મેલડી છે ભાઈ. અને મારી કાગની વસ્તી કદાચ ભલામણા દુનિયાની માલિપા જેથી ભૂલા પડો ને, મારી કાગની વસ્તી કદાચ દુનિયાની માલિપા ભૂલા પડો ને, એક વખત કદાચ નબળો નિહાકો નાખીને કહી જો ને ક્યાં ગઈ મારી રાણુઆઈના કાપડાની મેલડી, ક્યાં ગઈ બાપ? અને પારકા પાદરની માલપા જો પારકા એક દી પોતાના કરવા ન આવે ને તો તો મારા કાગના કળ ભાગલે મારી રાણું આઈની મેલડી ન હોય બાપ. દુખીયો ટકોરો એક દી મન ગમે નહીં, મન રાણું આઈના કાપડાની મેલડી ને ગમે નહીં. મારી જોજે અમારા ભાઈઓ ભાઈઓ ના મારી ભાવ વિખાવા દેતી નહીં, દેતી નહીં. મારી આય રાણું આઈના કાપડામાં આવેલું મારું ગાંડું ધરમ મારી મેલડી. મારે અમે ગરીબ, અમારો બાપ ગરીબ, પણ આયા ચાલોલીના પાદરમાં મારી કાપડામાં આવેલી મારી મેલડી ગરીબ નથી, નથી માં. કારણ કે સાહેબ વિશ્વાસની માતા છે, ભરોસાની માતા છે ભાઈ. અત્યારનું ભણતર, અત્યારનું સાયન્સ, અત્યારનું વિજ્ઞાન આપણા ધર્મને માતાજીને માનતા નથી ભાઈ.
પણ ભલામણા ભરોસો જો માતાના નામનો હોય ને, વિશ્વ માતાના નામનો હોય ને, અને જો વિધાતાના લેખ નો બદલી નાખે ને તો તો મારી રાણુ આઈના કાપડાની માલપા આવેલી મારી મેલડી નો હોય બાપ. વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે એક દી આવશે તમારી માતા મેલડી આવશે આવશે. સાહેબ, ઈ સમયગાળાની માલપા જયારે રાણુ આઈના કાપડાની માલપા મેલડી આવ્યા ને ભાઈ, ઈ સમયગાળાની માલપા જયારે રાણુ આઈના કાપડાની માલપા મેલડી આવ્યા ને,
હા માડી, હા. નીલા બેઠી બા. હા બાપ, મંજૂર. હા બાપ, આવા નવા કામ કરતા રહેજો માતાજી તમને.
મામા મારું કાપડામાં આવેલું મારું ધરમ ધરમ. જ્યારે માતાજી રાણુઆઈના કાપડાની માલપા મેલડી આવ્યા ને ભાઈ, અને આ કાગ પરિવારના માલપા સાહેબ જગદંબા જોગમાએ મેલડીનો પરચો પૂરી દીધેલો. એ સમયગાળાની માલપા રાણુઆઈની ભેહું ચોરાઈ જાય ભાઈ. એ સમયગાળાની માલપા રાણુઆઈની ભેહું ચોરાઈ જાય, દસ પંદર માતાજીની ભેહું હતી વહી જાય. બે પાંચ વર્ષ પછી આઈને ખબર પડે કે મારી ભેહું તો આ ફલાણા ગામની માલપા છે. પણ સાહેબ હામા વ્યક્તિને ભેહું નહોતી દેવી ને, હામા વ્યક્તિને ભેહું નહોતી દેવી, ભેહું મારી નાખી હતી એ હાટું છે ને હામા વ્યક્તિએ ભેહુંના પેટની માલપા પાણા નાખી દીધા હો. પણ તેથી મારી રાણું આઈએ એ એના કાપડાની માલપા આવેલી મારી મેલડી આગળ આંખમાં જ્યાં હું પાડીને કીધું કે જોજે હો મારી મેલડી, મારી તે ભૂંગરની જગ્યા મેલી આજ મારા કાગના એક દી પરિવારમાં આવી હોય તો મારી રાણું આઈની લાજુ જવા દેતી નહીં, મારી મેલડી જવા દેતી ન. અને સાહેબ જગદંબા જોગમાયા મારી મેલડીનો જેથી ઓતાર આવ્યો ને માતાજીનો વાયરો આવ્યો રાણુઆઈના કાપડાની મારી પાસે આવેલી માને. અને રાણુઆએ ભેહું આમ કહીને આમ હાથ અડાડ્યો ને કે મારી જોગમાયા કે કદાચ પેટની મારી પાસે પાણા છે ને ભલામણા હું આજ રણુઆઈના કાપડા મેલડી આવું જો એનું પરમાણ ન દઈ દઉં ને તો તો ભલા મારા રાણુ આઈના કાપડાની મારી પાસે ભૂંગરના પાદરમાંથી આવેલી મારી મેલડી નો હોય બાપ, મારી મેલડી નો હોય બાપ. પછી વાલો લાગ્યો વાલો લાગ્યો એક દી મારા કાકનો ગરીબાઈનો કોળિયો મન મેલડીને બહુ વાલો લાગ્યો લાગ્યો. આ તો બધી સમય સમયની વાતો કહેવાય, સમય હર કોઈ માણાનો આવે મારી ના. એ આ તો સમય સમયની વાતો કહેવાય હો. સમય હય કોઈ માણાનો આવે, પછી રાંક ભિખારી હોય તો એનોય આવે ને કરોડોપતિ હોય તો એનો સમય આવે હો. પણ એ સમયની મારી પાસે જો તમારી રાણુ આઈના કાપડાની મેલડીને ભૂલો નહીં ને, અને મારી મેલડી કે જો કાકની વસ્તીની મારી પાસે જો સમય નહીં એક દી તમારો ટાઈમ ન લાવી દઉં ને તો તો ભલા માણા હું કાપડાની મારી પાસે આવેલી મેલડી નો હોય બાપ. મારી વેણ જાય એ પણ મારી રાણુ આઈના કાપડામાં આવેલી મેલડી તે મારા વેણનો વટાવ જાય નહીં જાય નહીં જાય ના. એ દુનિયાનો ડોક્ટર ના પાડી દે, દુનિયાનો સર્જન ના પાડી દે કે દીકરી બાઈના પેટે સંતાન નથી લખ્યું, કોઈ દી થાય નહીં. પણ ભલામણા આ વગડાની માલપા, આ મેલડીના દરબારની માલપા આ ખાંભી આવીને કદાચ આંખમાં આહુડું પાડીને કહી દે કે એ મારી રાણુ આઈના કાપડાની મેલડી, આઈના કાપડાની મેલડી. અને ભલામણા એક વખત આહુડું પડે અને મારી મેલડી કે દુનિયાના ડોક્ટરને કેસ ખોટા પાડી, દુનિયાના સર્જનના કેસ ખોટા પાડી અને ભલામણા જો એના દીકરી બાઈના ઘરે ભલું ન કરી દઉં તો તો હું ગઢવી ચારણના નેહડે મેલડી નો હોય બા, નેહડે મેલડી નો હોય બા.
મારી ઝીણી એ મારી ઝીણી ઝીણી ગુગળયુના હવનની દેવી કહેવાય, મારી મેલડી કહેવાય કહેવાય. જગતમાં બધાના તાળા કરાય, માણાના તાળા કરાય, હગા ભાઈઓના તાળા કરાય, પણ મારી મેલડીનો કોઈથી સાળો કરાય નહીં, કરાય નહીં. સાહેબ અત્યારે મેલડી કો મોગલ કો સાહેબ આના સાળા થઈ જાય ને, કદાચ માણા લાકડીનો ઘા મારે કદાચ મહિનો બે મહિને રૂજાઈ જાય, કદાચ તલવારનો ઘા મારે વરસથી બે વરસ કદાચ રૂજાઈ જાય, પણ ભલા માણા મારી મેલડી કે જો મારા વાળાનો કોઈ વગર વાંકે સાળો કર્યો હોય ને અને મારો વગર લાકડીનો ઘા મારું એ બાવન પેઢી લગી વયો જાય ને ભલા માણા જો મારો ઘા મારેલો રૂજાવા દઉં તો તો રણુ આઈના કાપડાની મારી પાસે મેલડી નો હોય બાપ. મારી તું અમારા એ મારી મોળા ભાગનો ભાગ્યો કહેવાય કહેવાય મારી આય મારી કાકના કુળમાં મારી રાણુ આઈની મેલડી મેલડી મેલડી. મારા જીવનની જીવા દોરી એકદી મારી મેલડી તારા નામથી હાલે હાલે હાલે. કારણ કે જગતમાં બધાય વગેરે હાલે, ભાઈઓ વગેરે હાલે, પરિવાર વગેરે હાલે, પણ મારી મેલડી વગેરે નો હાલે. જ્યારે મજા આવે તો તાળી નો ચાલો. એ મેલડી વિનાની માં, મેલડી વિનાની માં, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા માં મેલડી વૈનાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વૈના લાડ કોણ લડાવે લડાવે.
એ દુનિયા ખોટી, એ દુનિયા ખોટી ને બા, દુનિયા ખોટી ને બા, દુનિયા ખોટી ને મારી મેલડી માં હાચી હા એ હા. મેલડી વના લાડ કોણ લડાવે વાલા, મેલડી વના લાડ કોણ લડાવે. મારું સાહેબ, એ માતાજી મેલડી આવે છે, ઘડીક બે આંસુ થઈ જાય ભાઈ. હવે કાવડીનો દાડો, થોડોક ઠંડીનો માહોલ છે, પણ બધાને વિનંતી થોડી વાર. એક સારી સોવટનો મેલડી માં દરવો દરવો, એક સારી સોવટનો meldi maa no દરવો. એ એમાં એ એમાં એ એમાં બેઠા મેલડી માતરે માતરે માતરે, કે સર્વો સારી રે સોવટનો. પણ મારા ગુરુનો લખેલો ભાવ છે, મને બહુ ગમે હો ભાઈ. ગુરુનો ગાયેલો છે, આરઆરવી ગ્રુપનો લખેલો છે. હા, ત્યારે તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, હરી જો ગુરુના બાપ મેલડી જજ સોય મારો મારો. એ મેલડી નું નામ લઈને તમારી કોલર ઊંચી કરીને કહી દો કે આઈ એમ મેલડી વાળા સાહેબ. અને જો આ કોલર હેઠી પડવા દે તો તો ભલા મણા મારી મેલડી નો હોય બાપ. એટલા માટે આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આ.